શિવપુરાણ સાંભળતા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શિવપુરાણના અત્યાર સુધીમાં આપણે એકસો ને સોળ ભાગ સાંભળ્યા છે. આજે આપણે એકસો ને સત્તરમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. નારદજીએ પૂછ્યું, હે તાત, હે મહાપ્રાજ્ઞ, હે પ્રભુ, આપ કૃપાપૂર્વક એ જણાવો કે સપ્ત ઋષિઓ જતા રહ્યા એ પછી હિમાચલે શું કર્યું? બ્રહ્માજી કહે છે, હે મુનીશ્વર, અરુંધતી સહિત એ સપ્ત ઋષિઓના જતા રહ્યા પછી હિમવાને જે કાર્ય કર્યું એ હું તમને જણાવી રહ્યો છું. સપ્ત ઋષિઓના ગયા પછી પોતાના મેરુ વગેરે ભાઈ બંધુઓને આમંત્રણ આપીને પુત્ર અને પત્ની સહિત મહામનસ્વી ગિરિરાજ હિમવાન બહુ હર્ષનો અનુભવ કરવા લાગ્યા. ત્યાર પછી ઋષિઓની આજ્ઞા અનુસાર હિમવાને પોતાના પુરોહિત ગર્ગજીને બહુ પ્રસન્નતાપૂર્વક લગ્ન પત્રિકા લખવા કહ્યું અને લગ્ન પત્રિકા લખાવી એ પત્રિકાને એમણે ભગવાન શિવ પાસે મોકલી. પર્વતરાજના ઘણા આત્મીયજનો પ્રસન્ન મનથી વિવિધ પ્રકારની સામગ્રી લઈને ત્યાં ગયા. કૈલાસ પર ભગવાન શિવની સમીપ પહોંચીને એ લોકોએ ભગવાન શિવના લલાટે તિલક કર્યું અને પેલી લગ્ન પત્રિકા એમના હાથમાં આપી. ત્યાં ભગવાન શિવે એ સૌનું યથાયોગ્ય વિશેષ સન્માન કર્યું. પછી એ બધા લોકો પ્રસન્ન ચિત્ત થઈને શૈલરાજ પાસે પાછા આવ્યા. મહેશ્વર દ્વારા વિશેષ સન્માનિત થઈને બહુ હર્ષની સાથે પાછા આવેલા એ સૌને જોઈને હિમવાનના હૃદયમાં અત્યંત હર્ષ થયો. ત્યાર પછી આનંદિત થઈને શૈલરાજે વિવિધ દેશોમાં રહેનારા પોતાના બંધુઓને લિખિત નિમંત્રણ મોકલ્યા.
જે એ સૌને સુખ પ્રદાન કરનારા હતા. એ પછી તે ખૂબ આદર અને ઉત્સાહ સાથે ઉત્તમ અન્ન અને વિવિધ પ્રકારની વિવાહોચિત સામગ્રીઓનો સંગ્રહ કરવા લાગ્યા. એમણે ચોખા, ગોળ, ખાંડ, લોટ, દૂધ, દહીં, ઘી, મીઠાઈ, ફરસાણના પદાર્થો, માખણ, પકવાન, મહાસ્વાદિષ્ટ રસ અને વિવિધ પ્રકારની વાનગીઓ એટલા માટે એટલા બધા પ્રમાણમાં ભેગી કરી કે નક્કર પદાર્થોના પર્વતો ઊભા થઈ ગયા અને પ્રવાહી પદાર્થોની વાવડીઓ ભરાઈ ગઈ. શિવના પાર્ષદો અને દેવતાઓ માટે હિતકર વિવિધ પ્રકારની વસ્તુઓ, ભાતભાતના બહુમૂલ્ય વસ્ત્રો, અગ્નિમાં તપાવીને શુદ્ધ કરેલું સુવર્ણ, ચાંદી અને વિભિન્ન પ્રકારના મણિરત્નો એમના તથા અન્ય ઉપયોગી દ્રવ્યોનો વિધિપૂર્વક સંગ્રહ કરીને ગિરિરાજે મંગલકારી દિવસે માંગલિક કૃત્ય કરવાનો આરંભ કર્યો. પર્વતરાજના ઘરની સ્ત્રીઓએ પાર્વતીના સંસ્કાર કરાવ્યા. વિવિધ પ્રકારના આભૂષણોથી વિભૂષિત થયેલા રાજભવનની એ સુંદર સ્ત્રીઓએ સાનંદ મંગલ કાર્યોનું સંપાદન કર્યું. નગરના બ્રાહ્મણોની સ્ત્રીઓએ સ્વયં બહુ હર્ષપૂર્વક લોકાચારનું અનુષ્ઠાન કર્યું. એમાં મંગલપૂર્વક જાત જાતના ઉત્સવો થવા માંડ્યા. હર્ષથી સભર હૃદયથી ઉત્તમ મંગલાચરણનું સંપાદન કરીને હિમાલય પણ સર્વતોભાવેન બધી જ રીતે ખૂબ પ્રસન્ન થયા અને પોતે નિમંત્રિત બંધુઓના આગમનની ઉત્સુકતાપૂર્વક પ્રતીક્ષા કરવા લાગ્યા. એ દરમિયાન એમના નિમંત્રિત બંધુ બાંધવ આવવા લાગ્યા. દેવતાઓના નિવાસસ્થાન તરીકે વિખ્યાત ગિરિરાજ સુમેરુ દિવ્ય રૂપ ધારણ કરીને વિવિધ પ્રકારના મણિ અને મહારત્નોને લઈને સ્ત્રી પુત્ર પરિવાર સહિત હિમાચલના ઘેર આવ્યા. મંદરાચલ, અસ્તાચલ, ઉદયાચલ, મલય, દુર્ધર, નિષધ, ગંધમાદન, કરવીર, મહેન્દ્ર, પારિપાત્ર, કૌચ, પુરુષોત્તમશૈલ, નીલ, ત્રિકૂટ, ચિત્રકૂટ, વૈકટ, શ્રીશૈલ, ગોકામુખ, નારદ, વિંધ્ય, કાલંજર, કૈલાસ તથા અન્ય પર્વત દિવ્ય રૂપ ધારણ કરીને પોતાની સુપુત્રી પુત્ર પરિવાર સાથે ઘણી બધી ભેટ સામગ્રી લઈને ત્યાં ઉપસ્થિત થઈ ગયા. બીજા દ્વીપોમાં તથા અહીં પણ જે પર્વત છે એ બધા હિમાલયને ઘેર પધાર્યા. શિવા અને શિવનો વિવાહ છે એ જાણીને સૌને મોટી પ્રસન્નતા છે અને પ્રસન્ન થઈને ત્યાં પદાર્પણ કર્યું. શોલભદ્ર વગેરે નદ અને સંપૂર્ણ નદીઓ દિવ્ય નરનારીઓના રૂપ ધારણ કરીને વિવિધ પ્રકારના અલંકારોથી અલંકૃત થઈને શિવ પાર્વતીનું લગ્ન જોવા માટે આવી ગયા. ગોદાવરી, યમુના, સરસ્વતી, વેણી, ગંગા, નર્મદા તથા અન્ય શ્રેષ્ઠ સરિતાઓ પણ ખૂબ જ પ્રસન્ન થઈને હિમવાનને ત્યાં આવ્યા. એ સર્વના આગમનથી હિમાલયની દિવ્યપુરી બધી જ બાજુથી સભર ભરાઈ ગઈ. સર્વ પ્રકારની શોભાથી સંપન્ન થઈ ગઈ. ત્યાં મોટા મોટા ઉત્સવો થઈ રહ્યા હતા. ધ્વજા પતાકા ફરકી રહ્યા હતા. તોરણોથી શોભા અધિક જણાતી હતી. ચારે બાજુ ચંદરવા તણાવ્યા હતા, તેથી સૂર્યના દર્શન પણ થતા ન હતા. ભાતભાતની નીલ અને પીત વગેરે પ્રભાથી એ પૂરી રીતે શોભતી હતી. હિમાલયે પણ ખૂબ જ પ્રસન્નતાથી પોતાને ત્યાં પધારેલા સર્વ સ્ત્રી પુરુષોનો યથાયોગ્ય આદર સત્કાર કર્યો અને સૌને અલગ અલગ રહેઠાણ આપ્યા. અનેકાઅનેક ઉપયુક્ત સામગ્રી આપીને સર્વને પણ સંતુષ્ટ કર્યા. હે મુનિશ્રેષ્ઠ, ત્યાર પછી શૈલરાજ હિમવાને પ્રસન્ન થઈને મહાન ઉત્સવથી પરિપૂર્ણ નગરને વિચિત્ર રીતે શણગારવાનો આરંભ કર્યો. સડકો ચોખ્ખા ચંદન જેવી બની ગઈ. સાફ સફાઈ કરાવીને માર્ગ પર છંટકાવ કર્યો. બહુમૂલ્ય સાધનોથી સુસજ્જિત અને શોભિત કરી દીધા. પ્રત્યેક ઘરના દરવાજા પર કેળ વગેરે માંગલિક વૃક્ષો રોપાવ્યા અને એમને માંગલિક દ્રવ્યોથી સંયુક્ત કર્યા. આંગણામાં કલંદી સ્તંભો સજાવ્યા. રેશમની દોરથી આંબાના પલ્લવ બાંધીને તોરણો બંધાવ્યા. એ તોરણ ચારે બાજુ બંધાવી દીધા.
માલતીના ફૂલોની માળાઓએ એ આંગણાની ચારે બાજુએ લટકાવી. અત્યંત સુંદર તોરણોથી એ ભાગ અત્યંત પ્રકાશમાન જણાતો હતો. ચારેય દિશાઓમાં મંગલ સૂચક શુભ દ્રવ્યો રખાયા હતા, જેથી પ્રાંગણની શોભા વધતી હતી. આ રીતે અત્યંત પ્રસન્નતાથી ભરેલા ગિરિરાજ હિમવાન મહાન પ્રભાવશાળી ગર્ગમુનિને આગળ કરીને પોતાની પુત્રી માટે પ્રસ્તુત કરવા યોગ્ય બધા ઉત્તમ મંગલ કાર્યો સંપન્ન કર્યા. એમણે વિશ્વકર્માને બોલાવીને આદરપૂર્વક એક મંડપ બનાવ્યો, જેનો ખૂબ જ મોટો વિસ્તાર હતો. વેદી વગેરેના કારણે આ મંડપ ખૂબ જ મનોહર જણાતો હતો. હે દેવર્ષે, એ મંડપ કેટલાય યોજન વિસ્તૃત હતો. અનેક શુભ લક્ષણોથી યુક્ત તથા વિવિધ પ્રકારના આશ્ચર્યોથી પરિપૂર્ણ હતો. ત્યાં સ્થાવર જંગમ બધી વસ્તુઓ કૃત્રિમ બની હતી, પરંતુ અસલી વસ્તુઓની જેમ પ્રતીત થતી હતી. જેથી કરીને એ મંડપની મનોહરતા ઓર વધી ગઈ હતી. ત્યાં બધી બાજુએ એવી અદ્ભુત વસ્તુઓ હતી કે જાણે મંડપનું સર્વસ્વ જણાતું હતું. વિવિધ પ્રકારની નિરાળી વસ્તુઓનો ચમત્કાર ત્યાં છવાઈ રહ્યો હતો. ત્યાં સ્થાવર વસ્તુઓથી જંગમ અને જંગમ વસ્તુઓથી સ્થાવર જાણે પરાજિત થઈ રહી હતી. અર્થાત એકબીજાથી ચડિયાતી થઈને શોભાશાળી અને ચમત્કારપૂર્ણ જણાતી હતી. એ મંડપની સ્થળભૂમિ જળથી જાણે પરાજિત થઈ રહી હતી. અર્થાત ચતુરમાં ચતુર મનુષ્ય પણ એ જાણી શકતા ન હતા કે અહીં ક્યાં જળ છે અને ક્યાં સ્થળ છે. કોઈ સ્થળે કૃત્રિમ સિંહો બનાવેલા હતા અને કેટલી જગ્યાએ સારસ પક્ષીની બેલડીઓની પંક્તિ જણાતી હતી. કેટલી જગ્યાએ બનાવટી મોર હતા, જે પોતાની આગવી સુંદરતાથી મનને મોહી લેતા હતા. ક્યાંક તો કૃત્રિમ સ્ત્રીઓ હતી જે પુરુષો સાથે નૃત્ય કરતી હોય એમ જણાતું હતું. તે કૃત્રિમ હોવા છતાં પણ સર્વ લોકો તરફ જાણે જોતી હતી અને એમના મનને મોહમાં નાખી દેતી. એ જ વિધિથી દ્વારપાલો દ્વારા બનાવેલા હતા, જે સ્થાવર હોવા છતાં જંગમ જણાતા હતા.
તે પોતાના હાથમાં જાણે ધનુષ્ય ઉઠાવીને ખેંચતા હોય એવું દેખાતું હતું. દ્વાર પર કૃત્રિમ મહાલક્ષ્મી ઊભા હતા, જેમની રચના અદ્ભુત હતી. તે સંપૂર્ણ શુભ લક્ષણોથી યુક્ત જણાતા હતા. એમને જોઈને એવું જણાતું હતું કે જાણે ક્ષીરસાગરથી સાક્ષાત લક્ષ્મી જ આવી ગયા છે. એ મંડપમાં ઠેકાણે ઠેકાણે સુસજ્જ કૃત્રિમ હાથી ઊભા કરેલા હતા, જે અસલી હાથી જ જણાતા હતા. ઘોડેસવારો સહિત ઘોડા જણાતા હતા અને હાથી સવારો સહિત હાથી બનાવ્યા હતા. જ્યાં જ્યાં સારથી સહિત રથ બનેલા હતા, જે કૃત્રિમ ઘોડાઓથી ખેંચાતા હતા એવું જણાતું હતું. એમને જોઈને લોકો આશ્ચર્યમાં પડી જતા હતા. એ ઉપરાંત પણ બીજા કૃત્રિમ વાહનો પણ જાણે ત્યાં ઊભા હતા. પાયદળ સૈનિકોની કૃત્રિમ સેના પણ ત્યાં હાજર હતી. હે મુને, પ્રસન્ન ચિત્તવાળા વિશ્વકર્માએ દેવતાઓ અને મુનિઓને પણ મોહ આશ્ચર્યમાં નાખી દેવા ત્યાં આવી અદ્ભુત રચનાઓ કરી હતી. મંડપના વિશાળ દ્વારો પર કૃત્રિમ નંદી ઊભા હતા, જે શુદ્ધ સ્ફટિકમણિની જેમ ઉજ્જવળ કાંતિથી સુશોભિત હતા. ભગવાન શિવના વાહનની જેવી આકૃતિ છે તેવી જ આકૃતિના નંદી પણ ત્યાં હતા. એ કૃત્રિમ નંદી ઉપર રત્ન વિભૂષિત મહાદિવ્ય પુષ્પક શોભી રહ્યું હતું, જે પલ્લવ તથા શ્વેત ચામરથી સજાવેલું હતું. એની ડાબી બાજુએ બે કૃત્રિમ હાથી ઊભા હતા, જેમનો રંગ વિશુદ્ધ કેસર જેવો હતો. તે ચાર દાંતવાળા બનાવેલા હતા અને સાઠ વર્ષના પાઠ પ્રૌઢ પુખ્ત જેવા જણાતા હતા. એ જાણે પરસ્પર પ્રેમ કરતા હોય એવા પ્રતીત થઈ રહ્યા હતા. એમનામાં એક મોટી ચમક હતી. આ જ રીતે સૂર્ય સમાન અત્યંત પ્રકાશમાન બે દિવ્ય અશ્વ પણ વિશ્વકર્માએ બનાવ્યા હતા, જે ચામરથી અલંકૃત અને દિવ્ય આભૂષણોથી વિભૂષિત હતા. શ્રેષ્ઠ રત્નમય આભૂષણોથી સંપન્ન કવચધારી લોકપાલ તથા સંપૂર્ણ દેવતાઓ પણ ત્યાં વિશ્વકર્મા દ્વારા રચાયા હતા, જે બરાબર એ જ લોકપાલ અને દેવતાઓ સાથે સરખે સરખા મળતા આવતા હતા. આ જ રીતે ભૃગુ વગેરે સમસ્ત તપોધન ઋષિ અન્ય અન્ય ઉપદેવતા અને સિદ્ધ પણ એમને દ્વારા ત્યાં નિર્મિત થયા હતા. ગરુડ વગેરે સમસ્ત પાર્ષદોથી યુક્ત ભગવાન વિષ્ણુનો કૃત્રિમ વિગ્રહ મૂર્તિ પણ વિશ્વકર્માએ બનાવ્યો હતો, જેનું સ્વરૂપ સાક્ષાત શ્રીહરિ સમાન જ આશ્ચર્યજનક હતું. હે નારદ, એ જ રીતે પુત્રો, વેદો અને સિદ્ધોથી ઘેરાયેલા મુજ બ્રહ્માની પ્રતિમા પણ ત્યાં બનાવેલી હતી, જે મુજ સમાન જ વૈદિક સૂક્તોનો પાઠ કરી રહી હતી. ઐરાવત હાથી પર ચડેલા દેવરાજ ઇન્દ્ર પણ ત્યાં દલબલ સાથે ઊભા હતા. એ પણ કૃત્રિમ રીતે જ બનાવેલા હતા અને પરિપૂર્ણ ચંદ્રમાની જેમ પ્રકાશિત થઈ રહ્યા હતા. હે દેવર્ષે, બહુ વર્ણન કરવાથી હવે શો લાભ છે? હિમાચલથી પ્રેરિત વિશ્વકર્માએ શીઘ્ર જ સંપૂર્ણ દેવમહાજનની કૃત્રિમ મૂર્તિઓનું નિર્માણ કરી દીધું હતું. આ રીતે એમણે દિવ્ય મંડપની રચના કરી. એ મંડપ અનેક આશ્ચર્યોથી યુક્ત મહાન તથા દેવતાઓને પણ મોહી લે તેવો હતો. ત્યાર પછી ગિરિરાજ હિમવાનની આજ્ઞાથી પરમ બુદ્ધિમાન વિશ્વકર્મા દેવતા વગેરેના નિવાસ માટે એમને એમના કૃત્રિમ લોકનું પણ યત્નપૂર્વક નિર્માણ કર્યું. એ જ લોકમાં એમણે એ દેવતાઓ માટે અત્યંત તેજસ્વી, પરમ અદ્ભુત અને સુખદાયક મોટા મોટા દિવ્ય સિંહાસનો મંચની રચના કરી હતી. આ જ રીતે એમણે મુજ સ્વયંભૂ બ્રહ્મા માટે પણ નિવાસસ્થાન ક્ષણભરમાં અદ્ભુત સત્યલોકની રચના કરી હતી, જે ઉત્તમ દીપ્તિથી ઉદ્દીપ્ત થઈ રહ્યો હતો. સાથે જ ભગવાન વિષ્ણુના માટે પણ ક્ષણભરમાં જ બીજા દિવ્ય વૈકુંઠધામનું નિર્માણ કર્યું, જે પરમ ઉજ્જવળ તથા વિવિધ પ્રકારના આશ્ચર્યોથી પરિપૂર્ણ હતું. આ જ રીતે વિશ્વકર્માએ દેવરાજ ઇન્દ્રના માટે પણ દિવ્ય, અદ્ભુત, ઉત્તમ અને સમસ્ત ઐશ્વર્યોથી સંપન્ન ગૃહની રચના કરી તથા અન્ય લોકપાલ માટે પણ એમણે પ્રસન્નતાપૂર્વક બહુ સુંદર, દિવ્ય, અદ્ભુત અને મોટા મોટા ભવનો બનાવી દીધા. પછી ક્રમશઃ સમસ્ત દેવતાઓ માટે પણ એમણે વિચિત્ર ગૃહોનું નિર્માણ કર્યું.
પરમ બુદ્ધિમાન વિશ્વકર્માએ ભગવાન શંકરનું વરદાન પ્રાપ્ત હતું, તેથી જ એમણે શિવના સંતોષ ખાતર ક્ષણભરમાં જ આ બધી વસ્તુઓની રચના કરી. ત્યાર પછી એ જ રીતે ભગવાન શંકર માટે પણ એમણે એક શોભાવાળી ગૃહનું નિર્માણ કર્યું, જે શિવના ચિહ્નોથી યુક્ત તથા શિવલોકવર્તી દિવ્ય ભવનની જેમ જ અનુપમ હતું. શ્રેષ્ઠ દેવતાઓએ એની પેઠે પ્રશંસા કરી હતી. એ પરમ ઉજ્જવળ મહાન પ્રભાપુંજથી ઉદ્ભાસિત ઉત્તમ અને અદ્ભુત હતું. વિશ્વકર્માએ ભગવાન શિવની પ્રસન્નતા માટે ત્યાં એવી અદ્ભુત રચના કરી હતી જે પરમ ઉજ્જવળ હોવાની સાથે સાથે જ સાક્ષાત મહાદેવજીને પણ આશ્ચર્યમાં ગરકાવ કરી દે તેવી હતી. આ રીતે આખો લૌકિક વ્યવહાર કરીને હિમાચલ બહુ પ્રસન્નતાની સાથે ભગવાન શંભુના શુભ આગમનની પ્રતીક્ષા કરવા લાગ્યા. દેવર્ષે, હિમાલયનો આ આખો આનંદદાયક વૃત્તાંત મેં તમને કહી સંભળાવ્યો. હવે વધારે શું સાંભળવા ચાહો છો? તો અહીંયા શિવપુરાણનો એકસો ને સત્તરમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે એકસો ને અઢારમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શિવપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.